નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાટડી તાલુકાના બજાણા ગામે છીએ અને બજાણા ગામે આજે સરપંચ અને જે પંચાયતની આખી બોડી છે, પંચાયતના જે સભ્યો છે તેમના દ્વારા જે લોકો છે તેમને મફત 100 ચોરસ વારની જમીન પ્લોટ જે છે એ એક સાથે 41 પ્લોટની જે સનદો છે આજે આપવામાં આવી છે. આપણી સાથે સરપંચ, તલાટી અને જે ગામના આગેવાનો છે, જે લોકો છે, જે સભ્યો છે, આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરશી. અત્યારે જે આપણે ગામના જે સભ્યો છે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ કે જે આ પ્લોટ છે દેવામાં તેમની કેવી મહેનત છે અને કોને કોને જે લાભાર્થીઓ છે એમને આ પ્લોટ આપવામાં આવ્યા છે. તો તમારું નામ અને ગામ અને આ પ્લોટ આપવામાં તમારી કેવી મહેનત છે?
મારું નામ ML Surela છે.
હું પકડી.
હું તલાટી કમ મંત્રી બજાણા તરીકે ફરજ બજાવું છું. છેલ્લે જે લેન્ડ કમિટી મળી એમાં બજાણા ગામના કુલ 41 લાભાર્થીઓને પ્લોટ મંજૂર થયેલા હતા. અને એ બાબતે અમે સ્થાનિક ગામતળ ઉપલબ્ધ હતું એટલે 41એ 41 જણાને આજરોજ અમે સનદ બનાવી અને સ્થળ ઉપર કબજો પણ આપી દીધેલો છે. અને એ તમામ 41 લાભાર્થીઓનું પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 અંતર્ગત રજીસ્ટ્રેશન પણ કરી નાખેલું છે અને ભવિષ્યમાં પણ એ લોકોને એના આવાસનો લાભ મળી રહે એ બાબતે અમારા ગ્રામ પંચાયત તરફથી સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રી, અમે તલાટીશ્રી બધાએ અમે અથાગ મહેનત કરી અને આ કાર્યક્રમ કરેલો છે.
હવે આપણી સાથે જે ગામના લોકો છે આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. તો શું તમારું નામ શું અને
ભાઈ આલમભાઈ સોલંકી.
તમને પ્લોટ એક આપવામાં આવ્યો?
આ પ્લોટ આપવામાં આવ્યો.
એટલે શું તમે શું કહેવા માંગશો જે પ્લોટ તમને આપવામાં આવ્યો?
અમારી પંચાયત બોડી, સરપંચ સાહેબ, મંત્રી સાહેબ, પછી બધા સભ્યો સાહેબ, અમે આભાર માની કે અમને આ 40 વર્ષમાં કોઈ માણસોએ આ વસ્તુ, કોઈ સરપંચે, કોઈ બોડીમાં આ વસ્તુ થઈ નથી, એ વસ્તુ અમારા માટે થઈ. અમે ખૂબ ખૂબ આભાર.
આપણી સાથે જે બીજા પણ ગામના લોકો છે આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. શું તમારું નામ?
મારું નામ મકવાણા રતિલાલ દેવસીભાઈ, સામાજિક આગેવાન. આજ દિન સુધીમાં એક પણ સરપંચ આવો નથી મળ્યો કે ગામના ગરીબ માણસોને પ્લોટ આપે. તે બદલ આ ગામના સરપંચશ્રી, તલાટીશ્રી, સભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું. જય ભીમ, જય ભારત.
હવે આપણી સાથે જે ગામના સરપંચ છે આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરીએ, કારણ કે જ્યાં સુધી મને ખબર છે તો પાટડી તાલુકાની અંદર એક સાથે જે 41 પ્લોટ છે તે કોઈ પણ સરપંચે અત્યાર સુધીમાં ફાળવણી નહીં કરી હોય. આપણે એવા સરપંચ સાથે પણ આપણે વાતચીત કરીએ કે એમને એક સાથે 41 પ્લોટ જે આપ્યા એમાં એમની કેવી મહેનત છે.
મારું નામ અશરફ ખાન અમીર ખાન. હું બજાણા ગ્રામ પંચાયત મારા ઘરના સરપંચ છે. ગઈ ટર્મમાં હું હતો અને જે ગામની જે સમસ્યા છે, જે રહેવા માટે પલોટો નથી જે ગરીબ માણસોને, તેવા લોકોને અમે ખૂબ પ્રયત્ન કરી અને સરકારશ્રીનો લાભ તેમના સુધી પહોંચાડી અને તેમને સામૂહિક 100 જેટલી સનતો આપી અને લોકોને ઘર ઘર ભેગા ઘરે એમને જમીન આપી દીધી અમે. અને અમારી આગામી અમારી એવી જ મહેનત છે કે જે કોઈ રહી જતા હશે એને ફરીથી અમે પ્લોટનું કોશિશ કરી દઈએ છીએ અને આપી જ દેશું. અને જેને જેને આ પ્લોટ મળી ગયા છે એના ઉપર મકાન સરકારશ્રીની યોજના મુજબ જે મળતું હશે એ સહાય અમે કરાવી અને એમને આપશું. અને જે બધાએ તલાટી તથા મારી બોડીના સભ્યો કાંતિલાલ, ઇકબાલભાઈ, ઇબ્રાહીમભાઈ, પછી પરવીણભાઈ મેરાણી, લાલાભાઈ ભરવાડ, આ લોકોએ ખૂબ પ્રયત્ન કર્યો. અને આપણા જે ધારાસભ્યશ્રી છે એ અમે પીકે પરમાર સાહેબે આ પ્લોટો એમને મંજૂરી આપી ત્યારે અમે સનદ બનાવી શક્યા. અને અમારા જ ગામના જે અમારા બોડીના સભ્ય છે કાંતિલાલ, તેમના જ વેવાઈ ન્યાય સમિતિના ચેરમેન જે ખેમાભાઈ છે, એ ખેમાભાઈએ ફૂલ મહેનત કરી અને એમને અમે છોકરી આપી, પણ અમારા ગામનું એટલું ટાપુ કર્યું છે એ બદલ એ લોકોનો પણ ખૂબ ખૂબ અમે આભાર માની અને બોડીનો હું ખૂબ આભાર માનું. અને તલાટી શ્રી બહુ સરસ આ માણા છે, એમે પણ ખૂબ મહેનત કરી એટલે તલાટીનો ખૂબ ખૂબ આભાર માનું હું. અને આ લોકોને જે પ્લોટ વિહોણા હતા, જે લોકોને પ્લોટ અમે આજે આપી દીધા, એ અમારું સપનું આજે અમે પૂરું કરી.
અને જ્યાં સુધી સરપંચ સાહેબ મારી જાણકારી ત્યાં સુધી તમે આપણે પાટડી તાલુકાની અંદર બધાએ કરતા વધારે મેજોરિટીથી જીતા હતા એવું પણ કંઈક હતું, તો જે ગામ લોકોએ તમારા ઉપર વિશ્વાસ રાખી અને તમને ગામના સરપંચ બનાવ્યા તો એ બદલ તમે શું કહેશો?
જે ગામ લોકોએ જે મને સરપંચ બનાવ્યો બબે વખત, બરાબર, એ લોકોના વાંહે મારે જે ભોગ આપવાનો થાય હું આપીશ. અને એમને જો અત્યારે મેં પ્લોટે આપ્યા, તમે ફરતા ગામડામાં જોઈ લો, કોઈ જગ્યાએ એક પ્લોટની જમીન નથી. આ આપણે બધું ખંખોડા કરી અને બધી જમીન કાઢી અને આ લોકોને પ્લોટ ભેગા કર્યા અને એમનું અમે જે અમને મત આપ્યા છે એનું અમે ઋણ અમે ચૂકવી જ દેશું.
તો દર્શક મિત્રો, આપણી સાથે બીજા પણ જે લોકો છે અને સભ્યો છે એમની સાથે પણ આપણે થોડીક વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ.
આજ રોજ બજાણા ગ્રામ પંચાયતમાં કુલ લાભાર્થી કેટલા હતા? 41 લાભાર્થીઓને લેન્ડ કમિટીમાં મંજૂર કરીને બધાને સનદ આપી દીધેલ છે, બરાબર. હાલ 30 અરજી પેન્ડિંગ છે, જે અરજીના અનુસંધાનમાં અમારે નવું ગામતળ મંજૂર કરવાનું થતું હોવાથી જે મંજૂર છે તે 30 30 અરજીઓ અમે મંજૂર કરી દેશું એવી બાંયધરી અમે આપી.
બંધ.